તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમે માયાભાઈ આહિરને તો ઓળખતા હશો દોસ્તો. આખા ગુજરાતમાં એમ કહેવાય છે કે માયાભાઈ આહિરનું સારું એવું નામ છે દોસ્તો. હાલ અત્યારે આ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. એમ કહેવાય છે કે માયાભાઈ આહિરના પુત્ર એમ કહેવાય છે કે જયરાજભાઈ માથે પૈસાનો વરસાદ વરસાવ્યો હતો દોસ્તો. એમના લગ્ન છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ગઈકાલે મોટો ડાયરો રાખવામાં આવ્યો હતો અને મોટા મોટા કલાકારો પણ ત્યાં આવ્યા હતા દોસ્તો. અને જયરાજભાઈ માથે એમ કહેવાય છે કે પૈસાનો વરસાદ પણ વરસાવી દીધો હતો દોસ્તો. હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને મોટા મોટા કલાકારો પણ આવ્યા હતા લગ્નની અંદર. એમ કહેવાય છે કે કાલે મોટો જબરો ડાયરો રાખવામાં આવ્યો હતો દોસ્તો. હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. અને માયાભાઈ આહિરનું સારું એવું નામ પણ છે અને એમ કહેવાય છે કે તમે જોઈ શકો છો દોસ્તો, હાલ માયાભાઈ આહિરના પુત્રમાંથી એમ કહેવાય છે કે જયરાજભાઈ માથે એમ કહેવાય છે કે પૈસાનો વરસાદ વરસાવી રહ્યા છે દોસ્તો. હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દો. અને માયાભાઈ આહિરના ઘેરે મોટા મોટા કલાકારો પણ આવ્યા હતા દોસ્તો. હાલ જયરાજભાઈ માથે પૈસા પણ ઉડાડી રહ્યા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. જિગ્નેશ કવિરાજ પણ આવ્યા હતા અને દેવાયત ખવડ પણ આવ્યા હતા. ઘણા બધા મોટા મોટા કલાકારો પણ એમ કહેવાય છે કે માયાભાઈ આહિરના ઘરે આવ્યા હતા લગ્નમાં દોસ્તો. હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.